38 વર્ષથી ચોરીના ગુનામાં ભાગતો વોન્ટેડ આરોપીને વલસાડ સિટી પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડ્યો. વલસાડમાં રહેતા દિલીપભાઈ જીવણજી દેસાઈની electronic power control system factory ચલાવતા હતા. તે દરમિયાન પ્રવીણભાઈ અંસારી, જે શિકારી, તાલુકો મેઘરજ, સાબરકાંઠાના રહેવાસી, તે પણ નોકરી કરતા હતા. તે દરમિયાન ગત તારીખ 8/5/1988ના રોજ દિલીપભાઈ દેસાઈએ કામ કરતા કર્મચારીઓનો પગાર કવરમાં મૂકી ટેબલના ડ્રોઅરમાં મૂકી ઘરે ગયા હતા. જે દરમિયાન કર્મચારીનો પગાર પ્રવીણભાઈ અંસારીએ ચોરી કરી નાસી ગયા હતા. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં આરોપી પ્રવીણ ઉદાભાઈ અંસારી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આરોપીને શોધવા માટે વારંવાર પોલીસ ત્યાં જવા તેમ છતાં મળી આવેલ ન હતો. જે અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમાર તેમની ટીમને બાતમી મળતા પોલીસની ટીમે રાજસ્થાનના બોર્ડર પાસેથી 38 વર્ષથી ભાગતો વોન્ટેડ આરોપી પ્રવીણ ઉદાભાઈ અંસારી, જે છિકારી, તાલુકો મેઘરજ, જિલ્લા સાબરકાંઠાના રહેવાસી છે, એમની ધરપકડ કરવામાં આવી હતી.
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સર, એમના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબની સૂચનાથી એક ઓપરેશન હન્ટ ચલાવવામાં આવી રહ્યું છે. હન્ટ ઓપરેશન અંતર્ગત એક આખું નેશન વાઇડ ટ્રેકિંગ આખા દેશમાં વલસાડ જિલ્લા પોલીસમાં ક્રાઇમ કરીને નાસતા ફરતા ભાગતા આરોપીઓ, વોન્ટેડ આરોપીઓ બાબતે કરવામાં આવી રહ્યું છે. આ નેશન વાઇડ હન્ટ ઓપરેશન અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 95 જેટલા આરોપીઓ પકડી પાડવામાં આવ્યા છે અને એ જ ઓપરેશન હન્ટમાં વલસાડ city police station PI DD Parmar, PSI Denis Patel અને એમની સમગ્ર ટીમને એક મોટી સફળતા 38 વર્ષ જૂના નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં મળી છે. 1988માં દિલીપભાઈ દેસાઈ નામના એક વ્યક્તિ, જે વલસાડ સિટીમાં એક ફેક્ટરી ચલાવતા હતા, એ ફેક્ટરીના જે કર્મચારીઓ છે એના પગાર જે એમણે એમના ટેબલ પર મૂકેલો હતો, એ ટેબલ પર મૂકેલો પગાર છે એ આ જે આરોપી છે, એ આરોપી પ્રવીણ ઉદાભાઈ અસારી, એ આરોપી અને એનો મિત્ર, એ બે જણા આ પગારની સમગ્ર રોકડ રકમ લઈને ભાગી છૂટ્યા હતા. અને છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રવીણભાઈ ઉદાભાઈ અસારી આ ગુનામાં વોન્ટેડ હતો. ડીડી પરમારની ટીમ, એમણે ટોટલ ટેકનિકલ ઇન્ટેલિજન્સ, એની સાથે સાથે આ આરોપી જે છે અરવલ્લી અને રાજસ્થાન બોર્ડર પર ગામડાઓમાં ક્યાંક રહેતો હોવાની ચોક્કસ ઇન્ફોર્મેશન હતી અને આરોપી જે છે એને જ્યારે પણ ટીમ પકડવા માટે જતી હતી, રાજસ્થાન બોર્ડરના ગામડાઓમાં અને પર્વતોમાં એ નાસી જતો હતો. પરંતુ ચોક્કસ વર્કઆઉટ કરીને એ આરોપીને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. 1988ના નોકર ચોરીના આઈપીસી 381ના ગુનાના આરોપીને 38 વર્ષ બાદ વલસાડ જિલ્લા પોલીસે પકડી પાડ્યો છે અને ન્યાયિક કાર્યવાહી કરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.